તો દર્શક મિત્રો, અત્યારના મધુવન સોસાયટીના રહેવાસીઓમાંથી એવી ફરિયાદ ઉઠી છે કે મધુવન સોસાયટીની પાછળના ભાગે આવેલ વાડામાં કોઈ અજાણ્યા શખ્સોએ ઝેરી કેમિકલ પદાર્થ છે એ તમે જોઈ શકો છો, એ જગ્યાએ લિક્વિડ પદાર્થ છે જે અહીંયા ઢગલો કરીને વહી ગયા છે. અને તમે જોઈ શકો છો અત્યારના અમે પણ શ્વાસ લેવામાં તકલીફ પડે છે એ રીતનું અતિશય તીવ્ર દુર્ગંધ મારતું આ કેમિકલ પદાર્થ છે જે અહીં કોઈક નાખી ગયું છે. અમારે પણ માસ્ક પહેરીને અહીં કવરેજ કરવા માટે આવવું પડ્યું છે. આજુબાજુના રહેવાસીઓને આરોગ્યનો ભયંકર જોખમ રહેલું છે, ત્યારે હજી તંત્ર યુદ્ધના ધોરણે કામ કરવું જોઈએ એની જગ્યાએ હજી બે બે દિવસથી આ ઝેરી કેમિકલ છે તેના હજી આમનામ અવસ્થામાં પડેલું છે. તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે જો તંત્ર ધ્યાન નહીં દે તો આજુબાજુના લોકોને આરોગ્યનો ભયંકર ખતરો મંડાયેલો પડ્યો છે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ રીતનું જે તમે જોઈ શકો થોડુંક દૂર છે, અમે દૂર જઈ શકીએ એ પોઝિશનમાં નથી, પરંતુ તમે થોડાક દૂરથી દ્રશ્ય બતાવી છે. તો કેમિકલ છે એ લિક્વિડ ફોર્મમાં છે અને ખૂબ જ વધારે માત્રામાં છે એ અહીંયા ઠાલવવામાં આવ્યું છે. ખૂબ જ તીવ્ર દુર્ગંધ અત્યારના છે એ મારી રહી છે. આને તાત્કાલિક ધોરણે જો નિકાલ કરવામાં નહીં આવે તો આરોગ્યને લગતો ખૂબ જ ભયંકર જોખમ તોડાઈ રહ્યું છે. મધુવન સોસાયટીના રહેવાસીઓની ખૂબ જ આગ્રહપૂર્વકની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ કેમિકલનો છે નિકાલ કરવામાં આવે, અન્યથા લોકોને આંદોલન કરવાની પણ ફરજ પડશે એ હદે આ પ્રશ્ન છે પહોંચી રહ્યો છે. તો દર્શક મિત્રો, હાલમાં જ હજી કલાક પહેલા બી ડિવિઝનમાં જાણ કરવામાં આવી હતી. અત્યારના બી ડિવિઝનના સ્ટાફ છે ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. અત્યારે કેમિકલનું સ્ટ્રક્ચર છે એની તપાસ કરી રહ્યા છે. કેમિકલ ખૂબ જ જ્વલંત હોય એવું લાગી રહ્યું છે. નજીક જતા આંખ બળી રહી છે તથા હાથમાં અડતા હાથ પણ બળી બળી રહ્યો છે. આ પ્રકારનું ઝેરી કેમિકલ છે લિક્વિડ ફોર્મમાં છે, જે મધુવન સોસાયટીના પાછળના ભાગે કોઈ અજાણ્યા શખ્સ અહીં ઠાલવીને જતા રહ્યા છે. તો અહીંના સોસાયટીના રહેવાસીઓએ આ બાબતે ફરિયાદ કરતા 3 દિવસ પહેલા આ કેમિકલ છે અહીંયા ઠાલવવાનું જાણવા મળ્યું છે. સોસાયટીના પ્રમુખ છે મહાવીરસિંહ જાડેજા, એમને પણ તમામ તંત્રને જાણ કરી છે, તેમ છતાં 3 દિવસથી હજી સુધી આ કેમિકલ છે એ ઉપડ્યું નથી. હાલમાં અત્યારે આપણી પાસે મધુવન સોસાયટીના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા અત્યારે જોડાઈ ચૂક્યા છે. આ સમગ્ર ઘટના વિશે એમની પાસેથી આપણે જાણીશું શું છે સમગ્ર ઘટના, શું છે હકીકત. જે મહાવીરસિંહ, અમને જણાવો કે આ જે રહેવાસીઓનો જે આ પ્રશ્ન એવું ફરિયાદ આવી છે કે પાછળ ઝેરી કેમિકલ છે, તીવ્ર દુર્ગંધ મારી રહી છે, આવું કોઈક પદાર્થ નાખી ગયું છે, ત્યારે તમને શું કેટલા ટાઈમ પહેલા તમને ફરિયાદ મળેલી?
આ 3-4 દિવસ પહેલા કોક નાખી ગયેલું છે, પણ મને ખ્યાલ આવ્યો આજ સવારે.
અચ્છા,
એમાં એવું હતું, શરદ ઉત્સવના નિમિત્તે અમારો પ્રોગ્રામ હતો અમારા સમાજનો, એટલે હું નવરો નહોતો.
બરોબર, ઓકે.
મને આજે ખબર પડી એટલે આજ સવારમાં જ અમે આની વાંહે કામે લાગી ગયા.
અચ્છા,
અમે આવી છીએ ત્રાજપર પંચાયતમાં.
બરોબર,
ત્રાજપર પંચાયતના ઉપસરપંચને અમે જાણ કરી એટલે ઉપસરપંચે ટ્રેક્ટર અને જેસીબી પણ મોકલેલું.
ઓકે.
પણ હવે એમાં થયું એવું કે ખાડામાં ખૂચી ગયું, એટલે હવે એનાથી કંઈ થઈ શકે એવું નથી. એટલે અત્યારે ન છૂટકે અમે પોલીસ તંત્રને જાણ કરી. પોલીસ તંત્ર અત્યારે આવી ગયું છે. પણ હવે આ છે એ પ્રશ્ન કે આ રહ્યું એ કોણ નાખી ગયું કોણ નહીં, એ બધું તપાસવાનું પોલીસ તંત્રને છે, આપણે તો છે નહીં. પણ આ એટલું દુર્ગંધવાળું છે કે તમે એની બાજુમાં જઈ શકતા નથી, તમારી આંખો બરે છે, શરીર બરવા માંડે છે અને ઓછામાં ઓછા અહીંયા કણે 800થી 900 મકાન છે. તો હવે તંત્રને આની વાંહે કઈ કાર્યવાહી કરવી જોઈએ. મોરબી બી ડિવિઝનમાં મેં બે વાર ફોન કરેલા, એને તરત ગાડી મોકલી દીધી છે. અત્યારે અહીંયા કણે લાઈવ આવી ગયા છે. એ ભાઈ એમ કીધું કે હમણાં તમારા બીટ જમાદાર આવી જશે. તંત્રનો ને એમ પૂરો સાથ સહકાર છે, પણ આનો તાત્કાલિક નિકાલનું ગમે એ પોલીસ હોય કે પછી આરોગ્ય કેન્દ્ર હોય કે પ્રદૂષણ વિભાગ હોય, જે કાંઈ હોય, આનો તાત્કાલિક નિકાલ કરો.
આ કેમિકલ કોણ નાખી ગયું છે એના માટે શું એક્શન લેવા જોઈએ, તમે શું કહેશો?
અમે તો એવું જ કહીએ છીએ કે આ જેને નાખ્યું હોય એને પોલીસ તંત્ર પકડી શકે. તો પોલીસ તંત્રને સીસીટીવી કેમેરા છે કે બીજી કાંઈ પણ જે કાંઈ હોય, એમની રીત હોય કે એમની પદ્ધતિ હોય, તમે સમજી ગયા કે લોકેશનમાં મોબાઈલ નાખે કે જે કાંઈ હોય, એ રીતના એને પકડીને એને જેટલી સજા થતી હોય એટલી કડકમાં કડક સજા કરવી છે, જેથી આ કોઈના આરોગ્ય સાથે આ ચેનચાળા બીજી વાર એ કરે નહીં.
હા, બરોબર.
બીજા કોઈ પણ હોય, આમાં તો ઘણા છે અત્યારે મોરબીમાં એટલી ફેક્ટરીઓ છે એટલે ગમે ત્યાં કણે કેમિકલ નાખતા હોય. આના હિસાબે દાખલો બેસે તેવી કાર્યવાહી કરવા અમારી નમ્ર વિનંતી છે.
દાખલા રૂપ છે એ સજા થવી જોઈએ એવું અહીં સોસાયટીના પ્રમુખની માંગ છે. તો તંત્રએ તાત્કાલિક યુદ્ધના ધોરણે છે જે કાર્યવાહી છે કરવી ખૂબ જ જરૂરી છે, અન્યથા ખૂબ જ ગંભીર પરિણામ પણ આવી શકે એમ છે. મયુર બુદ્ધભટ્ટી સાથે Jaydev Budhbhatti, Madhuvan society, Morbi.